વ્યારા ખાતે ઉજવાયો જિલ્લા કક્ષાનો પૌષ્ટિક વાનગી સ્પર્ધાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ. સંકલિત બાળ વિકાસ યોજનાના પોષણ ઉત્સવમાં આંગણવાડી કાર્યકરો, તેડાગર બહેનોને માતા યશોદા એવોર્ડ અપાયા. આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પોષણ ઉત્સવ 2024-25 અંતર્ગત તાપી જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વ્યારાના આંબેડકર હોલ ખાતે સંપન્ન થયો હતો. આ કાર્યક્રમ દ્વારા ટીએચઆર મિલેટ્સ, શ્રી અન્ન અને સરગવામાંથી બનતી પોષણયુક્ત વાનગીઓની સ્પર્ધા રાખવામાં આવી હતી, જેથી પોષણયુક્ત આહાર પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે અને વર્ષ 2021-22નો જિલ્લા કક્ષાનો માતા યશોદા એવોર્ડ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિના અધ્યક્ષ શ્રી તૃપ્તિબેન પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. તેમજ મુખ્ય મહેમાન તરીકે પ્રાંત અધિકારી શ્રી સંદીપ ગાયકવાડ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમના સંયોજક એવા સીડીપીઓ શ્રી તન્વીબેન પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ ગામિત, આયુર્વેદિક શાખાના ડોક્ટર જયશ્રીબેન ચૌધરી તેમજ કૃષિ વિજ્ઞાન કેન્દ્રના આરતીબેન સોની તેમજ વિશાળ સંખ્યામાં આંગણવાડી કાર્યકરો અને ભૂલકાઓ હાજર રહ્યા હતા. અધ્યક્ષશ્રીએ જણાવ્યું હતું કે મહિલા અને બાળ વિભાગ વિકાસ લાભાર્થીઓના પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ છે. બાળકો, કિશોરો, સગર્ભા મહિલાઓ અને ધાત્રી માતાઓ સુપોષિત બને તે માટે તેઓના આહારમાં પૌષ્ટિક ખોરાકનો ઉપયોગ થાય તે ખૂબ જરૂરી છે. બહેનોનું સ્વાસ્થ્ય ખૂબ જ જરૂરી છે, માટે તમામ બહેનોએ આ યોજનાનો લાભ લેવો જોઈએ. પ્રાંત અધિકારી શ્રી ગાયકવાડે જણાવ્યું હતું કે દૂધ, આંબળા અને સરગવો આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. આપણા જિલ્લામાં પ્રાકૃતિક કૃષિ કરી ખેડૂતો સ્વાસ્થ્યનો સંદેશો ફેલાવી રહ્યા છે. જિલ્લાના તમામ નાગરિકોને પ્રાકૃતિક ખેતીના ઉત્પાદનો વાપરવા માટે તેમણે અપીલ કરી હતી. તેમજ બાળકોને મોબાઈલથી દૂર રાખવા સૂચન કર્યું હતું. આપણે ચોકલેટ, દૂધ કે શ્રીખંડ ખાઈએ છીએ તે અમૂલ કે બનાસ ડેરી દ્વારા બનાવવામાં આવતા ટેક હોમ રાશન ટીએચઆર એટલે કે પૂર્ણ શક્તિ, માતૃશક્તિ અને બાલશક્તિના પેકેટ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી મારફત ધાત્રી, સગર્ભા મહિલા, કિશોરી અને બાળકોના પોષણયુક્ત આહાર માટે આપવામાં આવે છે. આ પેકેટ એટલા સ્વાદિષ્ટ હોય છે કે તેના કોરા ખાવાની પણ મજા આવે છે. ટેક હોમ રાશનના ઉપયોગથી કેવા પ્રકારની ખાનગી બની શકે અને તેનું નિદર્શન કરવા માટે સમયાંતરે આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા કાર્યક્રમ યોજવામાં આવતા હોય છે. આ વખતે આવી સામગ્રીમાંથી વાનગીઓ બનાવીને સ્પર્ધા યોજવામાં આવી હતી, જેને નિર્ણાયકોએ ચાખીને પસંદ કર્યા હતા. જેમાં આલુ ટિક્કી, મિક્સ વેજીટેબલ, ઇડલી હાંડવો તેમજ મિલેટ્સના અપમ જેવી વાનગીઓને નંબર આપવામાં આવ્યા હતા. અન્ય બાળકોને પોતિકા ગણી લાલન પાલન કરવા બદલ જેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ માતા યશોદાનું બિરુદ આપ્યું છે, તેવા આંગણવાડી સંચાલિકા ને તેડાગર બહેનોનું રોકડ પુરસ્કાર પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડમાં 41,000થી લઈને 11,000 સુધીના ઇનામ આપવામાં આવ્યા હતા, જેની કુલ રકમ 3 લાખ કરતાં પણ વધારે થતી હતી. આવા કુલ 17 બહેનોને એવોર્ડ આપવામાં આવ્યા હતા.